Himmanagar તાલુકાના Prempur ગામે આજે ઝેરી ઘાસ ખાતા 22 ગાયો ભેંસોના મોત થતા ચકચાર મચી ગઈ હતી. તો પશુપાલન વિભાગને જાણ થતા અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચીને બાકીના પશુઓને બચાવવાની કામગીરી હાથ ધરી હતી. ગામના ગોચરની પાસે આવેલા ખેતરમાં રહેલું ઝેરી ઘાસ ખાતા માલધારીઓની 50 જેટલી ગાયો અને ભેંસોને ઝેરની અસર થતા તે ટપોટપ મરવા લાગી હતી. ઝેરી ઘાસ ખાધા બાદ બાજુમાં જ આવેલી નદીમાંથી આ પશુઓએ પાણી પીતા ઝેરની અસર વધુ થઈ હતી. જોકે તરત જ ગામ લોકોએ સાબરડેરી અને Himmanagar પશુપાલન વિભાગની ઓફિસમાં જાણ કરતા વેટરનરી ડોક્ટરોની ટીમ ત્યાં દોડી આવી હતી અને સારવાર ચાલુ કરી દીધી હતી, જેને કારણે બાકીના પશુઓનો જીવ બચી ગયો હતો.
10 જેવી ગાયો મરી ગઈ છે અને 12-13 જેવી ભેંસો મરી ગઈ છે.
મરવાનું કારણ શું છે?
મરવાનું કારણ ઝારવાળા ખેતરમાં ચરતી હતી એના કારણે મરી ગઈ છે. તો દવાનો ભૂંડોનો નાખેલો હતું એના કારણે.
તો અત્યારે બીજી કોઈ ગાયોનો અસર છે ખરી આ બાબતે?
અસર હતી, પણ દવા કરાવી છે ડોક્ટરો પાસે.
15એક જેવી કે હશે કે લગભગ મરણ પામી હશે. એમને જે આંકડો લખાયો પ્રમાણે અને જે ટ્રીટમેન્ટ અમે આપી, કુલ લગભગ 15એક જાનવરોની ટ્રીટમેન્ટ આપી અને ટ્રીટમેન્ટ આપ્યા પછી ઇમ્પ્રુવમેન્ટ.